હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છીએ વર્ષો જૂની ભાજી ખાતા એ ભાજી. તો આ ભાજીનું નામ છે તાંજળિયો. તો આપણે આજે તાંજળિયાની ભાજી બનાવવાના છીએ. તો તાંજળિયાની ભાજી બનાવવા માટે આપણે અહીંયા લસણની કળી ફોલી અને આ રીતે ટુકડા કરી લીધેલા છે અને થોડી લસણવાળી ચટણી પણ લીધેલી છે અને મીઠું, હળદર, હિંગ. અને તો આ રીતે આપણે હવે તેલ ગરમ થઈ ગયું છે તો એમાં આપણે લસણની કળી નાખી અને વઘાર કરવાનો છે. તો લસણની કળીથી વઘાર કરશો તો એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે અને આ ભાજીમાં ખાસ એ મેઇન હોય છે કે લસણવાળી કળી હોય તો જ આ ભાજી સરસ લાગે. તો અહીંયા આપણે હિંગ નાખી અને આપણે આ રીતે ભાજી નાખી દેવાની છે. તો અહીંયા બધી ભાજી નાખી અને આપણે એને સારી રીતે હલાવી લેવાની છે. તો આ ભાજી બાજરાના રોટલા સાથે અથવા તો ભાખરી સાથે ખાવાની ખૂબ મજા આવે છે. આ ભાજી એકદમ આસાનીથી માર્કેટમાં મળી જાય છે અને આ ભાજી ખાવાની પણ ખૂબ મજા આવે છે. તો આ રીતે આપણે હલાવી લીધેલી છે અને હવે આપણે એમાં થોડા મસાલા કરી લઈશું. તો મસાલામાં આપણે અહીંયા મીઠું એડ કર્યું છે. તો અહીંયા મીઠું તમે એકદમ ઓછું વાપરજો, કેમ કે ભાજીમાં આપણે થોડું પણ મીઠું વધારે થઈ જાય તો ભાજી ખાવાની મજા નથી આવતી, ખારાશ જેવી થઈ જાય છે. ત્યાર પછી આપણે એમાં ચપટી હળદર નાખેલી છે. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું અને આ રીતે આપણે ધીમા ગેસ પર જ ચડવા દઈશું. તો આ રીતે ભાજી તમે ચોળવશો એટલે ખૂબ સારો એવો ટેસ્ટ આવશે. ત્યાર પછી આપણે એમાં જે લસણવાળી ચટણી હતી ખાંડેલી એ આપણે નાખી દેવાની છે અને એને આપણે સારી રીતે મિક્સ કરવાની છે. ત્યારબાદ આપણે એમાં 2 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. જો કે 2 ચમચી પાણી એડ કરવાનું કારણ એ છે કે ભાજી આપણી એકદમ લચકાદાર થશે. તો અહીંયા લચક જેવી ભાજી બનાવવા માટે આપણે અહીંયા 2 ચમચી જેટલું પાણી પણ એડ કર્યું છે. તો અહીંયા આ રીતે થોડું પાણી એડ કરી અને ખુલ્લી ચડવા દેવાની છે. તો આ રીતે હલાવી અને એને આપણે આ રીતે ચોડવશું, એને ઢાંકવાની જરૂર નહીં પડે. તો આ રીતે તમે ભાજી બનાવશો તો પરફેક્ટ જ બનશે. અને આપણી ભાજી અહીંયા સારી રીતે ચડી ગઈ છે, પાણી આપણું બધું જ બળી ગયું છે અને દેખાઈ પણ રહી છે લચકા જેવી. તો આ રીતે લચકા જેવી બનાવવા માટે આ રીતે તમે બનાવશો તો પરફેક્ટ જ બનશે. તો આપણી ભાજી તૈયાર છે. તો આ ભાજી તમે એકવાર જરૂર ટ્રાય કરજો. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરી દેજો.